મારા બધા મિત્રોનું ફરીથી આ નવા વિડીયોમાં હું સ્વાગત કરું છું. તો પોલીસની ભરતી આજે પહેલી તારીખ છે અને આવતી 4 તારીખે ફોર્મ ભરવાની શરૂઆત થવાના છે. તો થોડાક મૂંઝવતા પ્રશ્ન છે જે હું તમારી સમક્ષ રજૂ કરવા માંગુ છું. તો પહેલો પ્રશ્ન એવો છે કે રનિંગની તૈયારી પહેલા કરવી કે લેખનની? તો હું સજેસ્ટ કરીશ કે પહેલા તમે લેખિતની પરીક્ષા શરૂ કરી દો સ્ટાર્ટિંગમાં ધીમે ધીમે, કારણ કે રનિંગને આવતા તો ઘણી વાર લાગશે. અને જો તમને એવું લાગતું હોય કે ભાઈ મારું રનિંગ થોડુંક વીક છે, 25 મિનિટમાં પૂરું થતું નથી, તો રનિંગની ધીમે ધીમે તૈયારી કરી શકો છો. કારણ કે જ્યાં સુધી ગ્રાઉન્ડ આવશે ત્યાં સુધીમાં તમે 25 કિલોમીટર 25 મિનિટમાં સોરી 25 કિલોમીટર સોરી 25 મિનિટમાં 5 કિલોમીટર પૂરું કરી શકશો. તો બેસ્ટ ઓપ્શન એ છે કે પહેલાં લેખિતની તૈયારી કરવી એ લાભદાયક છે, કારણ કે હું એમ જ કરવાનો છું. બીજો પ્રશ્ન છે ક્લાસિસ કરવા કે ન કરવા? તો હું તો એ સજેસ્ટ કરી કે બને એટલે સુધી ઘરે મહેનત કરો, ક્લાસીસમાં પૈસા ન બગાડો. સગવડતા હોય તો કરો, બાકી ન કરો, કારણ કે ક્લાસીસના ભાવ પણ ઓનલાઈન ગણો કે ઓફલાઈન ગણો, તો ઓનલાઈન કરો તો મોબાઈલમાં જોવો તો તમારે આંખોને પણ નુકસાન થશે, અને ઓફલાઈનમાં તમારે કાં તો ઘરથી દૂર રહેવું પડશે અને કાં એવા વાતાવરણમાં રહીને તૈયારી કરવી પડશે. તો ક્લાસીસ બેસ્ટ છે. હું તો એ કહું કે ક્લાસીસ ન કરો, કારણ કે અત્યારે બધું નત નવું ક્લાસીસમાં માર્કેટમાં આવી ગયું છે. નામ નથી લેતો કોઈ ક્લાસીસના, પણ બધું નત નવું આવી ગયું છે. આ ઓફર ને પેલી ઓફર ને કે ભાઈ એટલે આ પ્રશ્ન કરી નાખો ના, એટલે બધું આપણો મગજમાં વહેમ ખાઈ નાખે છે, કારણ કે એવું કાંઈ હોતું નથી. સાહેબે એની નોટિફિકેશનમાં એના વિડીયોમાં ચોખ્ખું કીધું છે, તમે યુટ્યુબમાં સર્ચ કરજો હસમુખ પટેલ લખીને, એનો 24 કલાકનો 24 મિનિટનો સોરી વિડીયો છે, તેમાં એ બધી માહિતી આપેલી છે કે કઈ રીતનું પેપર. જો કે એવું ખાસ તો નથી કીધું, પણ એણે એ રીતનું કીધું છે કે ક્લાસીસ કરશે એને પણ ફાયદો થશે, અને જે ગામડાના લોકો છે જે નથી કરી શકતા એ લોકોને ધ્યાનમાં રાખીને પણ પેપર કાઢવામાં આવશે. એટલે તમે જે ભણ્યા છો, માનો કે 6 થી 12 સુધીનું જે મોસ્ટ ઓફલી જે ભણ્યા છો એમાંથી પૂછવામાં આવતું હશે. અને મેં પેપરનું એનાલિસિસ કર્યું એમાંથી પણ એમાં મેં જોયું એમાંથી જીકેના પ્રશ્ન, અમુક ગણિતના પ્રશ્ન બધું એમાંથી થતું, ખાલી રિધમ થોડીક ફેરવતી. તો હું સજેસ્ટ કરી કે કદાચ તમે ગણિતમાં વીક હોય, જો વિષય ગણિત રિઝનિંગમાં વીક હોવ તો એનો પ્રશ્ન તમે ક્લાસીસ કરી શકો, તમારી ઈચ્છા હોય તો. બાકી હું નથી માનતો કે ક્લાસીસ કરવું હોય, કારણ કે મેં ઘણા એવા જોયા છે કે જેણે વગર ક્લાસીસ કર્યા વગરનું પણ ભરતી પાર પાડી છે. એ તો આપણા પર ડિપેન્ડ કરે, આપ જેવી આપણી મહેનત, તમારી ઈચ્છા. ત્રીજો પ્રશ્ન છે કે વાંચવાનું ક્યાંથી શરૂ કરવું? જે વિષય તમારો વીક હોય એનાથી શરૂ કરી શકો છો. ગણિત છે, કાયદો છે, વ્યાકરણ છે, જીકે વગેરે. તમને એમ લાગતું હોય કે આ વિષય મારો વીક છે, તો ત્યાંથી તમે જે વિષય તમે તમારાથી વહેલા થતા તૈયાર થઈ જાય હોય તો એને પછી રાખો, અને જે તમારાથી ન તૈયાર થતો હોય તો એને પહેલા પ્રાયોરિટી આપો, એવું હું મારું માનવું છે. તો ગણિત અથવા વ્યાકરણથી તમે ગમે તે શરૂ કરી શકો છો, અથવા કાયદો પણ લઈ શકો છો, તમારી મોજ પ્રમાણે તમને જે યોગ્ય લાગે.
પુસ્તકો ક્યાંથી લાવો? હવે અત્યારે તો બજારમાં તો ઘણા પબ્લિકેશન છે, ઘણા જ બધા અલગ અલગ છે. કાજી સરના છે, વર્લ્ડ ઇન બોક્સ છે, અભિયમ છે, યુવા ઉપનિષદ છે, લિબર્ટી છે, ઘણા છે. તમને યોગ્ય લાગે, તમને જે સમજાય એ તમે એકવાર જોઈ લેજો પુસ્તકો ગૂગલ ઉપર અથવા યુવા ઉપનિષદ કે જેને મેં યુવા ઉપનિષદના લીધેલા છે એટલે હું કહું છું અને એના લેવાનો છું. બાકી તમે પાઠ્યપુસ્તક બેઝિક શરૂઆત કરી શકો છો પાઠ્યપુસ્તકથી, એ બેસ્ટ છે, એનાથી શરૂઆત કરવી જોઈએ. પાંચમો પ્રશ્ન છે કે પરીક્ષા ક્યારે આવશે? હજી તો ભાઈ ફોર્મ ભરાયા નથી એટલે પરીક્ષા ક્યારે આવે? તો માનો કે 4 તારીખથી ફોર્મ ભરાવાનું શરૂ થશે એટલે એક મહિનો તો ફોર્મ ભરાતા થશે, એક મહિનો ઉપર, એક મહિનો પછી ઉનાળો શરૂ થાય, ઉનાળામાં ગ્રાઉન્ડ ન લેવાય અને ચોમાસામાં પણ ગ્રાઉન્ડ ન લઈ શકે. અને જે વખતે પરિપત્ર આવ્યો નથી કે ભાઈ પહેલા લેખિત પરીક્ષા લેવું તો કાંઈ છે નહીં, કારણ કે ઓલી વખતે ગ્રાઉન્ડ લીધું એટલે આ વખતે પહેલા ગ્રાઉન્ડ જ લેવું પડે. એટલે ચોમાસું પતે એટલે લગભગ નવેમ્બર ડિસેમ્બર મહિનામાં કદાચ ગ્રાઉન્ડ હોઈ શકે અને ગ્રાઉન્ડ કદાચ 2 થી 3 મહિના ચાલે, 2 મહિના તો 1 જાન્યુઆરી સુધી ચાલી શકે. એટલે એનું મેરિટ આવતા ને એ બધું જોતા તો ગણીએ ને તો માર્ચ મહિના અથવા એપ્રિલ મહિનામાં આપણે એક્ઝામ આવી શકે. માર્ચ અથવા એપ્રિલ, મોડામાં મોડી મે સુધી, ત્યાં સુધી આવી શકે. બાકી તો બસ આટલા પ્રશ્ન હતા. અને ફોર્મ ભરવાનું ચાલુ થઈ ગયું તો તમારા નોન ક્રિમિનલ કે જે કાંઈ ડોક્યુમેન્ટ બાકી હોય તો વહેલી તકે કઢાવી નાખજો પછી, કારણ કે વારો નહીં આવે. અને આ 12માની એક્ઝામ ગઈ એટલે એના વિદ્યાર્થીઓ પણ આવતા એટલે ગળદી હશે, તો વહેલા સુધી કામ કરી લેજો. આજ માટે એટલું રાખીએ છીએ, મળીશું આગલા વિડીયોમાં કાલે.